હલો મિત્રો, આજે ભાદરવી પૂનમનો મેળો છે અંબાજીની અંદર. તમે જોઈ શકો છો કેટલી માના ભક્તોની ભીડ છે. અને તમે જુઓ, ચારે બાજુ માનો જાજર ચોક ફૂલ ભરેલો છે અને બધી જ બાજુ તમને અંબાજીમાં અત્યારે બહુ બધી પબ્લિક છે, માના દર્શન કરવા આવેલી છે. જુઓ તમે જોઈ શકો છો ગોલ્ડન ટેમ્પલની અંદર અત્યારે કેટલી બધી પબ્લિક છે, મા અંબાના દર્શન કરવા આવેલી. જુઓ બાજુમાં મિત્રો, તમે જોઈ શકો છો 51 મીટરની જે ધજા છે મા અંબાની, પગપાળા ભક્તો જે લઈને આવ્યા છે, જઈ રહી છે. અને જુઓ તમે, પોલીસ મિત્રો પણ સેવામાં લાગેલા છે મિત્રો. અને તમે જોઈ શકો છો મા આરાસુરી અંબે માના ધામમાં અત્યારે કેટલી જબરજસ્ત ટ્રાફિક છે ભાદરવી પૂનમના મેળાની. જુઓ મિત્રો, મેળાની અંદર તમે જુઓ બહાર કેટલો જબરદસ્ત નજારો છે, કેવા જોરદાર અંબાજીને શણગારવામાં આવ્યું છે બહારની બાજુ રોડ પર. અને પબ્લિક બહુ જબરજસ્ત છે મિત્રો અહીંયા. અત્યારે જુઓ તમે બાજુમાં રાત નાઇટનું લાઇટિંગ હોત તો બહુ જબરજસ્ત લાગે છે, જે બધા ગોળ ગોળ કરીને લગાવેલા છે. અત્યારે આપણે ગબ્બર ગોખની બાજુ જઈ રહ્યા છીએ મિત્ર. નીચે મંદિરે દર્શન માતાજીના કરી આપણે અત્યારે હવે ગબ્બર જોવા જઈશું. અને મિત્રો, અહીંયા માન્યતા એવી છે કે જ્યારે દક્ષ રાજાએ યજ્ઞ કર્યો હતો ત્યારે એમણે બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું, માત્ર માતા પાર્વતી અને ભગવાન શંકરને આમંત્રણ આપ્યું ના હતું. તો ગુસ્સે થઈને મા પાર્વતી જ્યારે જાય છે, જ્યારે રાજા દક્ષને ત્યાં હવન ચાલુ હોય છે અને જઈને પૂછે છે એમના પિતાને કે તમને બધાને આમંત્રણ આપ્યું છે તો મારા પતિ મહાદેવને કેમ નથી આપ્યું? ત્યારે રાજા દક્ષ એમને એવો જવાબ આપે છે કે તારા પતિને હું આમંત્રણ ક્યાંથી આપું? તો શમશાનની રાખ લગાવે છે, ભૂતળાઓની જોડે 24 કલાક ફરતો હોય છે, ભૂતળાની ટોળીને એ બધું લઈને આવે, એટલા માટે કરીને મેં તેને આમંત્રણ નથી આપ્યું અને તને પણ એટલા માટે જ આમંત્રણ નથી આપ્યું. ત્યારે મિત્રો, માતા પાર્વતી ગુસ્સે થઈ જાય છે અને જે યજ્ઞ કુંડની અંદર આહુતિ આપવાનો જે કુંડ હોય છે એની અંદર પોતે કૂદી પડે છે. અને જ્યારે આ વાતની જાણ ભોળાનાથ મહાદેવ શિવશંકરને જ્યારે થાય છે ત્યારે શિવશંકર ભગવાન મહાદેવ ત્યાં આવે છે મિત્રો, અને તાંડવ ચાલુ કરી દે છે અને માતાનો જે દેહ હોય છે જે કુંડમાંથી બહાર કાઢે છે અને એ પોતાના માથે ઉપાડીને તાંડવ કરવાનું ચાલુ કરી દે છે મિત્રો. જો અહીંથી ગબ્બર દેખાય છે અને આ છે મિત્રો ગબ્બરે જતી વખતે ગેટની એન્ટ્રી, એ તમે જોઈ લો અહીંથી. અને હું પછી પાછળ તમને આગળમાં અંબાનો ઇતિહાસ કહીશ. જો અહીંથી ગબ્બર એક જેવો દેખાય છે. આપણે આ ગેટથી અહીંયા પણ માં અંબાની મૂર્તિ જોરદાર મૂકેલી છે. અહીંથી આપણે અંદર જવાનું છે મિત્રો.
અને ત્યાં અંદર જશું દર્શન કરવા માટે. અહીંયા એક ચોક આવેલો છે, અહીંયા મા અંબાની જબરજસ્ત મૂર્તિ અહીંયા બી મૂકેલી છે. અત્યારે ભાદરવીનો મેળો ચાલી રહ્યો છે એટલે જોરદાર શણગારેલું છે આખું અંબાજી, જોયા જેવું છે મિત્રો. જો કેવો જબરજસ્ત નજારો છે, અહીંથી મા અંબાની મૂર્તિ જોરદાર દેખાય છે. જો અહીંયા મૂકેલી છે ગેટની અંદર ગબ્બર ગોખે. અને આ મિત્રો તમે જોઈ શકો છો ગબ્બરની અંદર ચડતા કેટલી જબરજસ્ત ટ્રાફિક છે. આપણે ચડી રહ્યા છીએ અત્યારે ગબ્બર, બહુ જોરદાર ટ્રાફિક છે. આપણે અત્યારે બધા અહીંયા ઊભા છીએ લાઇનમાં. અને મિત્રો, જ્યારે ભગવાન શંકરે મૃતદેહ લઈને તાંડવ ચાલુ કરે છે ત્યારે બધા દેવી દેવતાઓ ડરી જાય છે અને વિષ્ણુ ભગવાનને કહે છે કે ભગવાનને કે તમે કંઈક કરીને મહાદેવને શાંત કરો. ત્યારે જ્યારે ભગવાન વિષ્ણુ એમના સુદર્શન ચક્ર વડે માતા પાર્વતીના 51 ટુકડા કરે છે શરીરના, અને એ ટુકડા જ્યાં જ્યાં પૃથ્વીની ઉપર જ્યાં જ્યાં પડે છે 51 ટુકડા, ત્યાં ત્યાં દરેક જગ્યાએ માનું શક્તિપીઠ બને છે. દરેક જગ્યાએ મા અંબાના નામે આરાસુરની અંદર અહીંયા પૂજાય છે મા અંબા. એવી રીતે પાવાગઢમાં મહાકાળીનું છે, ચોટીલાની અંદર ચંડી ચામુંડ માનું છે. એવી રીતે મિત્રો અહીંયા અંબાજી માનું પ્રગટ્ય સ્થાન છે. અહીંયા અંબાજીની અંદર માતા પાર્વતીનું હૃદય પડ્યું હતું અને એના કારણે કરીને અહીંયા મા અંબાનું સ્થાન છે. અને પ્રાચીન કાળની એવી માન્યતાઓ છે કે પાંડવો પણ અહીંયા આવી ચૂક્યા હતા, એમણે પણ મા અંબાની આરાધના કરેલી છે. શ્રી કૃષ્ણ ભગવાને પણ પોતાની બાબરી અહીંયા અંબાજીમાં ઉતરાવેલી છે. એવી અનેક કથાઓ છે મિત્રો, લોકકથાઓ, અને આ મા અંબાજીનો ઇતિહાસ રહેલો છે. અને આપણે અત્યારે લગાતાર ગબ્બર ઉપર ચડી રહ્યા છે મિત્રો. પૂનમનો મેળાની ટ્રાફિક એટલી બધી છે કે ના પૂછો વાત. પણ મિત્રો ઉપર ચડીએ છે બધા શાંતિથી આરામથી માહોલમાં ચડે છે. બધાને જોઈ શકો છો તમે, બધાની પાછળ એ બાજુમાં બધા જ મા અંબાની ધજા લઈ અને આવી રહ્યા છે ભક્તો, અને બધા ચડી રહ્યા છે અને આપણે વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છીએ અત્યારે બ્લોગનું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેવો જબરજસ્ત આ નજારો છે કે મારા ભવનભાઈ પાછળ કંઈક બોલી રહ્યા છે, જુઓ તમે.
हाय गाइस, અત્યારે અમે मंजिल के बिल्कुल पास खड़े हैं, थोड़ी देर में पहुंचने वाले हैं।
આપણે અત્યારે ગબ્બર ચડવાની તૈયારી છે મિત્રો. અને એક મિત્રો લોકકથા એવી બી છે કે મા અંબાનું મંદિર ખેડ બ્રહ્માની અંદર પણ આવેલું છે.
मंजिल सामने दिख रही है हमको, ये रही देखो।
અને ત્યાં ખેડ બ્રહ્માની અંદર જે રાણા દાંતાના રાણા હતા ભવાનસિંહ, એ માતાની પૂનમ ભરવા જતા હતા. અને ટાઈમ જતાં ઉંમર થઈ એમની, તો એમણે માતાજીને કીધું કે માં હવે તો મારી ઉંમર થઈ છે, હું ચાલીને નથી આવી શકતો અથવા મારી ઉંમર થઈ જશે તો હું કઈ રીતે આવીશ તારા દર્શન કરવા માટે, એટલે માં તમે દાતાની અંદર પધારો. તો ત્યારે મિત્રો મા અંબા કહે છે, ત્યાં પ્રગટ થાય છે ખેડ બ્રહ્માની અંદર અને રાણાજીને કહે છે કે તમે આગળ ચાલો અને હું તમારી પાછળ પાછળ આવું છું, પણ જ્યાં તમે પાછા વળીને જોઈ લેશો રાણાજી, ત્યાં મારા બેસના થઈ જશે, હું ત્યાંથી આગળ નહીં આવી શકું, હું ત્યાં જ બેસી જઈશ અને ત્યાં જ મારું મંદિર બનશે. તો રાણાજી માતાજીની શરત માની લેજે મિત્રો, અને એ માતાજીની પાસ આગળ ચાલે છે અને માતાજી એમની પાછળ પાછળ આવે છે. તો મિત્રો જ્યારે ત્યાંથી નીકળે છે ખેડ બ્રહ્માથી, માતાજી પાછળ આવે છે, રાણાજી આગળ હોય છે. અને જ્યારે અંબાજીની આ આરાસુરની પર્વતમાળાઓ આવે છે અને ગબ્બરનો ડુંગર જે આવે છે, ત્યાં આવીને માતાજી એમના ઝાંઝરનો અવાજ ચાલતા હોય છે બંધ કરી દે છે. તો રાણાજીને ઝાંઝરનો અવાજ સંભળાતો નથી, તો એમને મનમાં એવી શંકા જાય છે કે માતાજી પાછા વળી ગયા કે અહીંયા ઊભા રહી ગયા. તો એ ધીમે રહીને જ્યારે રાણાજી પાછા વળીને જોઈ લે છે ત્યારે માતા અંબાજી કહે છે, રાણાજી જે મેં તમને મને વચન આપ્યું હતું એ પ્રમાણે તમે પાછા વળીને જોઈ લીધું છે, તો હવે મારા બેસણા અહીંયા ગબ્બરની ઉપર જ રહેશે, અહીંયા જ રહેશે અને હું અહીંથી આગળ નહીં આવું. તો પછી રાણાજી ત્યાં માની જાય છે અને ત્યારથી અત્યાર સુધી મિત્રો ગબ્બરની અંદર 24 કલાકમાં અંબાની જ્યોત ચાલુ હોય છે મિત્રો. આ જુઓ તમે, અમર જ્યોત છે ત્યાં અંબેમાની કાયમી માટે મિત્રો, જે દિવ્ય જ્યોત છે એ કાયમી ચાલુ ને ચાલે જ હોય છે ત્યાં ગબ્બર ઉપર. અને મિત્રો જુઓ છે ગબ્બરની ક્યાંથી ક્યાં લાઈન દેખાય છે, મા અંબે લખેલું છે આમાં, એની બાજુમાં જે તમને ગોળ મંદિર દેખાય છે એ જ જગ્યાએ દિવ્ય જ્યોત છે મા અંબાની. અને હું તમને લાસ્ટમાં મા અંબાના દર્શન કરાવડાવીશ, જ્યાં ગોખ છે ત્યાં જ માનું મંદિર છે. અને મિત્રો જુઓ કેટલી પબ્લિક છે, બહુ બધી પબ્લિક આવે છે ભાદરવીના મેળાની અંદરમાં અંબાના દર્શન કરવા માટે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા કેવી ચારે બાજુ લાઈન છે ગોળ, અને ત્યાંથી બધાએ દર્શન કરવા જવાનું હોય છે મા અંબાના. મિત્રો પોલીસ મિત્રો બી અહીંયા તમને કોઈ જાતની પરેશાન નથી કરતા, શાંતિથી દર્શન કરવા દે છે અને બધી જ રીતે. તો મિત્રો જો આમે માતાજીનું ગબ્બર પર જે જ્યોત જળે છે એ મંદિર આવી ગયું છે. આપણે બિલકુલ ત્યાં દર્શન કરવાની તૈયારીમાં છીએ અત્યારે. અને તમે જુઓ છો પાછળ કેટલી પબ્લિક છે, આગળ બી એટલી બધી પબ્લિક છે. ભાદરવી પૂનમના મેળાની અંદર બહુ બધી પબ્લિક આવતી હોય છે મા જગદંબાના દર્શન કરવા માટે મિત્રો. અને મા આરાસુરી અંબામાં એમના બધાના મનોકામના પૂર્ણ કરે છે. આ તો મિત્રો તમે પણ જો ના આવ્યા હો તો મેળાની અંદર આવતી સાલ જરૂરથી આવજો. અને મા અંબા તમામ મારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે, એમની મનોકામના પૂર્ણ કરે. અને મિત્રો અંબેમાં જે આપણું ગુજરાતનું કે બનાસકાંઠાનું એક ગૌરવ કહેવાય મિત્રો, કે જે ગોલ્ડન ટેમ્પલ આવેલું છે આપણું અંબાજીની અંદર, ગબ્બરની અંદર જબરજસ્ત માનું મંદિર છે. ઉપર જો 24 કલાક મિત્રો ચાલુ હોય છે. તો મિત્રો તમે પણ મા અંબાના દર્શન કરવા જરૂરથી આવજો. અને વિડીયાની લાસ્ટમાં હું તમને ગબ્બરના દર્શન કરવડાવીશ, જે માની જ્યોત 24 કલાક મિત્રો ત્યાં ચાલુ હોય છે. આંધી, પવન, વરસાદ કોઈ બી આવે પણ માની જ્યોત મિત્રો 24 કલાક અહીંયા ચાલુ હોય છે ગબ્બરની અંદર. તો મિત્રો, આપણે બિલકુલ મંદિરની જ્યોતની નજીક પહોંચી જ ગયા છીએ. હમણાં 2થી 5 સેકન્ડ, એકાદ 2 મિનિટની અંદર હું તમને મા જગદંબાના દર્શન કરાવડાવીશ. અને મિત્રો, અહીંયા તમે સાંભળી શકો છો કેવો જબરજસ્ત ગુંજ, જય અંબેનો ગુંજાયશ ચાલી રહ્યો છે. માની જયકારા કેવી રીતે બોલાવી રહ્યા છે બધા. અને મિત્રો, આ એક જબરજસ્ત આપણું ધાર્મિક સ્થળ છે, મા અંબા જે જગજનની કહેવાય છે. મિત્રો, બહુ દૂર દૂરથી પબ્લિક અહીંયા દર્શન કરવા આવતી હોય છે. મિત્રો, ચાલતા અમદાવાદ હોય, રાજકોટ હોય, બોમ્બે, બહુ દૂર દૂરથી મિત્રો ભક્તો આવતા હોય છે માના દર્શન કરવા માટે. મિત્રો, આપણે છેક પહોંચી ગયા છીએ અત્યારે માના મંદિરની બિલકુલ સામે. અને મિત્રો, બધા દર્શન કરી લેજો મા જગતજનની જગદંબેની જ્યોતના. મિત્રો, જોઈ લો તમે અહીંયાથી માના દર્શન કરી લો. બોલ માડી અંબે, જય જય અંબે. મિત્રો, માનું આ ગબ્બરની ઉપર જે જ્યોત જળે છે એ છે. અને તમામ મિત્રો દર્શન કરી શકો છો મા જગજનની જગદંબેના.